Praise the Lord. Good morning, સવારની સલામ. પ્રભુ ઈસુ તમને બધાને પુષ્કળ આશીર્વાદ આપો. Hallelujah, praise the Lord. પ્રભુ ઈસુ તમારી સાથે રહો અને તમને આશીર્વાદ આપો, તમારી સંભાળ રાખો, તમારી કાળજી લો. હાલેલુયા. અને સર્વ પ્રસંગોમાં તમે તેમની મોટી કૃપા અને દયા જુઓ, તેમનો આનંદ તમારા જીવનમાં મળો અને તમારા ચહેરા કદી ઉદાસ ના રાખો. Praise the lord. અમારા હૃદયની આજે સવારની સૌથી નાની પહેલી પ્રાર્થના તમે જેઓ સાંભળો છો તમારા બધાના માટે છે. હાલેલુયા. કદાચ આજે તમારું મન ઉદાસ છે, દુઃખી છે, નિરાશ છો, પપ્પાના લીધે, મમ્મીના લીધે, ભાઈ બહેનના લીધે, પતિના લીધે, પત્નીના લીધે, લગ્ન જીવનના લીધે, જોબના લીધે, બિઝનેસના લીધે, કે પછી કોઈ પણ એવા પ્રશ્નો કે તમે વિદેશમાં છો, તમે તમારા ઘરને મિસ કરો છો, વિદેશમાં રહેતા તમારા વાલાઓને, તમારા માતા પિતાને, તમારી ઘરડી માને તમે મિસ કરી રહ્યા છો, તમારા ઘરડા પિતાને તમે મિસ કરી રહ્યા છો. પ્રભુ તમને આશીર્વાદ આપો. તમારી તમારા પર ઈશ્વરની મોટી કૃપા થાઓ, દયા થાઓ. Praise the lord. કે તમે દાદા દાદી કે નાના નાની છે, તમારા પૌત્ર પૌત્રીઓને તમે મિસ કરી રહ્યા છો. પ્રભુ તમને કૃપા આપો, તેમના પવિત્ર આત્માના સામર્થ્યથી પ્રભુ તમને ભરી દો. દરેક મુશ્કેલીઓ, દરેક ચિંતાઓ તમારી દૂર કરો. યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે વાલા મિત્રો, અને તેની સાથે કઈ ખેદ મિશ્રિત નથી. નીતિ વચનમાં આપણે આ બાબતો વાંચીએ છીએ અને આપણું આ માસનું વચન પણ છે. અને માટે બીએ નહીં, ગભરાઈએ નહીં અને પ્રભુમાં પુષ્કળ આનંદ કરીએ.
સુવાર્તાની અંદર એક સરસ પ્રસંગ છે. આપણે જાણીએ છીએ કે બધા લોકો જમે છે, પાંચ હજાર લોકોને જમાડવામાં આવે છે, નહીં? ઉપરાંત સ્ત્રીઓ અને બધાને બધાને પછી પ્રભુ કહે છે, તમે વિરામ કરો, આરામ લો. હોડીમાં મોકલી આપે છે તેમને. પછી કે છે ચોથા પહોરે રાત્રે તેઓ પાણી પર ચાલતા ચાલતા આવે છે. કેવું ગજબની કેવું ગજબનું એ દ્રશ્ય હશે નહીં, જ્યારે શિષ્યોએ જોયું હશે? કેમ કે શિષ્યો ગભરાય તો ગયા, પણ બીકના લીધે તેમણે બૂમો પણ પાડી, ચીસો પણ પાડી. અને પ્રભુ કહે છે, હિંમત રાખો, એ તો હું છું. પ્રેઝ the lord. હિંમત રાખો, એ તો હું છું. અને પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુની સ્તુતિ કરીએ. આજે પણ એ જ પ્રભુ છે જે આપણને હિંમત આપી રહ્યા છે. હવે જે બાબત તરફ તમને હું લઈ જવા માંગુ છું એ બાબતો તમે સાંભળી છે. આ બાબતો પર તમે ઘણી વાર સાંભળી છે. ઘણા બધા સ્પીકર્સ, પ્રચારકો, બાળકો અને ઘણા બધા પ્રભુના વચન આપનાર સેવક સેવિકાઓના મુખે તમે આ બધી બાબતો સાંભળી છે. પણ હું તમને આજે કંઈક એવું કહેવા માંગુ છું કે જ્યારે પિતરને કહેવામાં આવ્યું તું આવ, પિતર કહે છે, જો પ્રભુ તું એ હોય તો મને આજ્ઞા કર, હું પાણી પર ચાલીને આવું. એ ચાલે છે પણ ખરો. અને આ બધી બાબતો આપણે જાણીએ છીએ. હવે આ બધી બાબતો પરથી હું તમને જે કહેવા માંગુ છું એ એ છે કે જ્યારે તમને પ્રભુનું દર્શન થાય છે, પ્રભુ સાથે તમારો એન્કાઉન્ટર થાય છે, પ્રભુ સાથે તમારી મુલાકાત થાય છે, તમે પ્રભુનો સ્વીકાર કરો છો અથવા તમે એક વિશ્વાસી જીવન જીવી રહ્યા છો, ત્યાર પછી જ્યારે તમે પ્રભુની પાછળ તમારો વધસ્તંભ ઉંચકીને ચાલો છો, ત્યારે તમારી સમક્ષ ઘણા બધા પ્રશ્નો આવે છે, ઘણા બધા દુઃખો આવે છે, મુશ્કેલીઓ આવે છે. અને હું હમણાં જ એક પ્રભુના સેવક વ્યારા તરફથી આવ્યા હતા, મારી સાથે મારી મુલાકાત પણ તેમણે લીધી, વાત થઈ, બહુ આનંદથી અમે એકબીજાને ભેટી પડ્યા. અને ખરેખર જે બાબત એમની સાથે અમે બંને વાત કરી કે જ્યારે આપણે એવી મુશ્કેલીઓમાં હોઈએ છીએ, એમાંથી પસાર થઈએ છીએ અને એની સામે લડીએ છીએ, જીતીએ છીએ, એ એક સર્ટિફિકેટ છે કે આપણે પ્રભુના બાળકો છે, આપણે તેમના પસંદ કરેલા છે. અને શૈતાન કદી નથી ઈચ્છતો કે આપણે જીવનનો મંગટ મેળવીએ, આપણે સ્વર્ગમાં પ્રવેશ કરીએ, આપણે તેમની સાથે અનંત જીવનમાં પ્રવેશ કરીએ. અને માટે ઘણા બધા પ્રશ્નો આવે છે, ઘણા તોફાનો આવે છે, ઘણા બધા લોકો બી જાય છે, ગભરાઈ જાય છે, હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે, દુઃખી થઈ જાય છે. તમારામાંના ઘણા બધા લોકોનો અનુભવ હશે, ઘણા લોકોનું ઘણું બધું સારું થાય ત્યારે બહુ જ તેઓ આનંદ કરે છે, સાક્ષીઓ આપે છે કે મારા પ્રભુએ મારા માટે આ પ્રમાણે કર્યું, પ્રભુએ પેલું કર્યું. અને પછી જ્યારે એ જ વ્યક્તિઓ પર જ્યારે અલગ અલગ પ્રકારના દુઃખો આવે છે, મુશ્કેલીઓ આવે છે, તકલીફો આવે છે, ત્યારે હિંમત હારી જાય છે. મારા મિત્રો, આપણા પ્રભુએ દુઃખ સહન કર્યું. એ ગજબની એમની જર્ની છે. જે પ્રમાણે ભવિષ્યવાણીઓ કરવામાં આવી હતી કે સ્વર્ગના રાજકુમારને માટે પૃથ્વી પર એવી કોઈ સારી જગા હતી નહીં, અને બલકી ગંદી ગભાણમાં તેમણે જન્મ લેવો પડ્યો. કોઈ જગ્યા હતી નહીં, સ્વર્ગના રાજકુમાર. એટલે દુઃખોની શરૂઆત, તકલીફો, બધું ખ્રિસ્તી જીવનમાં જોડાયેલું છે કે જેઓ પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરે છે. દેવના દીકરા હોવા છતાં તેમને કેટલું બધું સહન કરવું પડ્યું એ તમે અને હું જાણીએ છીએ. કશી વાત એવી કોઈ પણ છુપાયેલી નથી. આપણે બધાએ પવિત્ર શાસ્ત્ર અને નવો કરાર આપણે વાંચ્યો છે, સુવાર્તા આપણે જાણીએ છીએ. અને માટે એ તોફાનો સામે ટકી રહીએ, દુઃખી ના થઈએ. આજે પણ પ્રભુ એવું જ કે છે આપણા તોફાનોમાં.
હિંમત રાખો, હું તમારી સાથે છું. વિશ્વાસી મારી તરફ આવો, ચાલો, ઊભા થાઓ, દોડો, બી ના જાઓ. તમારા કામમાં તમે રોકાઈ ના જાઓ. રૂકાવટો છે, તકલીફો છે, મુશ્કેલીઓ છે, પણ એને જોઈને તમે ડરી ના જાઓ. તમે આગળ વધો તમારી જવાબદારીમાં, તમારી સેવામાં, તમારી લીડરશીપમાં. જે કામો કરવાના છે એ કામો કરવાના ચાલુ રાખો. Hallelujah, praise lord. આ એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે વિનંતી કરીએ છીએ કે આ દિવસમાં તમે અમારી સંભાળ લો, અમારી કાળજી લો અને ખરેખર જે તમારો માર્ગ છે, જે પ્રમાણે તમે ઈચ્છો છો, જે પ્રમાણે આજનો દિવસ જેમ અમારે ચાલવું જોઈએ, જ્યાં તમારી ઈચ્છાઓ પૂરી થાય એ રસ્તાઓ પર ચાલવાને માટે મદદ કરો. તમારી કૃપા અમારા પર દયા કરો, અત્યંત દયા કરો પ્રભુ. અમારી સંભાળ લો, અમારી કાળજી લો, અમારી સર્વ પ્રકારની જરૂરિયાતો તમે પૂરી પાડો. નિરાશ થયેલા સર્વને પ્રભુ તમે પકડી લો. હા, અમારી સમક્ષ જેઓ આ નાની સંગતમાં નમેલા છે, દુઃખી છે, પોતાના વાલાના લીધે, સ્વજનના લીધે, માતાના લીધે, પિતાના લીધે, હૃદયમાં એક દુઃખ એક ખૂણા પર હંમેશા રહ્યા કરે છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ, આજે જે તે પ્રકારનું યેન કેન દુઃખ છે પ્રભુ, તમે એને જડ મૂળમાંથી કાઢી નાખો. એક દુઃખનું કારણ હટાવી દો પ્રભુ. એ વાલાના પ્રભુ લીધે પ્રભુ જેઓ દુઃખી છે એ બધામાં પ્રભુ તમે મોટી કૃપા કરો, દયા કરો અને પ્રભુ સાજાપણું આપો, એ મુશ્કેલી દૂર કરો, એ ખોટ પૂરી પાડો પ્રભુ પિતા. જો એ જોબનો દુઃખ છે તો જોબ, બિઝનેસનું છે બિઝનેસ પ્રભુ. હા, લગ્ન જીવનને લઈને છે તો પ્રભુ એ એમાંની બધી સમસ્યાઓ દૂર કરો. બાળકોને લઈને છે તો પ્રભુ એના લીધેની બધી સમસ્યાઓ દૂર કરો. કેમ કે પ્રભુ ઘણા બધા એવા પ્રશ્નો છે કે જેમાંથી અમે હરેક પળે પસાર થઈએ છીએ. એ પ્રશ્નોને પ્રભુ અમારે એનું નિરાકરણ કરવું એ અમારા હાથની વાત નથી પ્રભુ, અમારી વિચાર શક્તિની બહાર છે પ્રભુ, અને અમારા હાથના કામોની એ બહાર છે પ્રભુ. પણ તમે બધું જ કરી શકો છો. અને માટે અમે તમને વિનંતી કરીએ છીએ, એવી બાબતોને તમે દૂર કરો કે જે પ્રભુ અમારા માટે જરૂરી છે, પણ જે અમારા હાથમાં નથી. પ્રભુ, સાંભળનાર પર તમારી દયા રાખો, તમારી કૃપા રાખો, તમારી કરુણા રાખો. તમારો પવિત્ર જમણા હાથ તેમના પર તમે ઉઠાવો પ્રભુ. તમારા મુખનો પ્રકાશ તેમના પર પાડો પ્રભુ, અને તેમના આંખના આંસુને તમે આનંદમાં બદલી નાખો. તેમને તમે નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો પ્રભુ. તમે તેમને ઉછીનું લેનાર નહીં પણ ઉછીનું આપનાર બનાવો પ્રભુ પિતા. તમે એમને પૂંછ નહીં પણ પ્રભુ તમે એમને શિર બનાવો એવી પ્રાર્થના કરી છે. હા, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો. તેમના ઘરોમાં પ્રભુ આશીર્વાદના ઝરા ફૂટી નીકળે. તમારા પ્રેમ, આનંદ અને શાંતિ સદા સર્વકાળ તેમના ઘરોમાં રાજ કરે પ્રભુ. અને પ્રભુ તેમના જીવનો દ્વારા પ્રભુ ઘણા બધા લોકોને તમારી ઓળખાણ મળે, તમારું પવિત્ર નામ મળે. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે ઈશ્વરના દીકરા છો પ્રભુ, એવું પ્રભુ અમે માંગીએ છીએ પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છાઓ પૂરી થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. ખાસ પ્રભુ વિનંતી કરતા પ્રભુ અમે તમને ખાસ પ્રભુ પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ અત્યારે આ સમયે, આ પળે, આ મિનિટે પ્રભુ તમે અમારો કબજો લો પ્રભુ, અને પ્રભુ અમને તંદુરસ્ત કરો. અમારા શરીરોમાં જે રોગ છે પ્રભુ, અને પ્રભુ જે અનુભવી રહ્યા છે, જેમાંથી પસાર થઈ રહ્યા છે, કેન્સર જેવા રોગો છે, ટીબી જેવા રોગો છે, લકવા જેવા રોગો છે, ઓપરેશનો થયા છે, હાડકાં ભાગી ગયા છે, ફ્રેક્ચર છે, હૃદય રોગનો તકલીફ છે પ્રભુ પિતા, હૃદયમાં પ્રભુ છિદ્ર છે પ્રભુ, અને વાલનો પ્રશ્ન છે પ્રભુ પિતા, લોહી હૃદય સુધી પહોંચતું નથી, માથા સુધી પહોંચતું નથી, પગ સુધી પહોંચતું નથી, લોહીનું લોહીમાં દબાણ વધારે છે પ્રભુ, લોહીનું દબાણ ઓછું છે, શક્કર વધી ગઈ છે, કોલેસ્ટ્રોલ વધી ગયો છે, થાઇરોઇડ છે પ્રભુ પિતા, કરોડરજ્જુમાં પ્રભુ ક્રેક છે પરમેશ્વર, ઢાંકણીઓનું ઓપરેશન કરવામાં આવ્યું છે પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા ખાંસી, શરદી, શ્વાસનો પ્રોબ્લેમ છે પ્રભુ પિતા, અને પ્રભુ એસિડિટી, હાઇપર એસિડિટી છે પ્રભુ પિતા. કૃપા કરો, દયા કરો પ્રભુ, આ બધા રોગોમાંથી તમે સાજા કરો, આંખેથી જોઈ શકે, કાનેથી સાંભળી શકે પ્રભુ પિતા. શરીર તંદુરસ્ત આપો, ખંજવાળનો પ્રશ્ન પણ તમે દૂર કરો પ્રભુ. હા, નોકરી, ધંધા, રોજગારને આશીર્વાદ આપો. તેમના પરના મુકોમારા કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતોને ખાલી જ કરો. વ્યભિચારમાં પ્રભુ અને દારૂઓના નશામાં, જાત જાતની ખરાબ બાબતોમાં જેના દ્વારા પ્રભુ તમને દુઃખ પહોંચાડવામાં છે, એ બધી બાબતોને પણ તમે તે તેમને બહાર કાઢો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિદેશ દોરી જાઓ પ્રભુ પિતા, ભણવાને માટે, નોકરી કરવા માટે, કુટુંબ સાથે ફરવાને માટે પ્રભુ પિતા. અને પ્રભુ, પાસપોર્ટ વિઝાના પ્રશ્નો દૂર કરો પ્રભુ. જુદા જુદા ઇન્ટરવ્યૂમાં પાસ કરો પ્રભુ. આઈએલટીએસના બેન્ડ આપો, જોબને માટેના ઇન્ટરવ્યૂમાં પાસ કરો. વિદેશની અંદર આપતી અપાતી એક્ઝામમાં તમે તેમને પાસ કરો, બચાવો, તેમનું રક્ષણ કરો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો. મકાન ખરીદી શકે પ્રભુ, વેચી શકે પ્રભુ, એવું પણ તમે થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથની પણ સાથે રહો. મન બુદ્ધિના લોકો, માનસિક રોગે, વિકલાંગોની પણ તમે સાથે રહો. જે બે બાબતો પ્રભુ અમે તમારી આગળ રજૂ કરી છે પ્રભુ, એ બંને અમારા માટે અશક્ય છે, પણ પ્રભુ તમે એને શક્યતામાં બદલો પ્રભુ. એમાંની એક બાબત સોલાર સિસ્ટમ છે પ્રભુ, જેને માટે પ્રભુ અમે લોન અપ્લાય કરી છે પ્રભુ. તો પ્રભુ, એ બધી ક્રિયાઓ પ્રભુ પાસ થાય પ્રભુ પિતા, એને માટેની જે તે સગવડો અમારે કરવાની છે પ્રભુ, અમે કરી શકીએ પ્રભુ, એવી અમે તમને વિનંતી કરીએ. લોન પહેલાં પ્રભુ જે કંઈ ભરપાઈ કરવાનું છે પ્રભુ, એના માટે પણ તમે રસ્તાઓ ખુલ્લા કરજો પ્રભુ. આગળના સમયમાં અમારી સાથે રહો, ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી ક્ષમા કરો, પાપોની ક્ષમા કરો અને સાંજે આભરણ તેડી લેવા માગતા પ્રભુ ઈસુ આટલો સાંભળો દેવા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.